જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી અંતર્ગત ગાયનેક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણા કમ્યુનિટી હોલ ખાતે મહિલા દિવસ નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર કલ્પેશ ભાલોડિયા, જામકંડોરણા પોલીસ સ્ટેશન પીએસઆઈ વીએમ ડોડિયા, નાયબ મામલતદાર જલ્પાબેન બાલધા, ખોડલધામ સમિતિના રશ્મિનબેન બાલધા દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ સેમિનાર જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા સ્ત્રીઓને થતા રોગો વિશે ધોરાજીના ગાયનેક ડોક્ટર કલ્પેશ ભાલોડિયાના સહયોગથી સ્ત્રીઓમાં થતા જુદા જુદા રોગો, ગર્ભ સંસ્કાર, બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર જેવા રોગોથી કેવી રીતે બચવું, તેમને કેવી રીતે શું સારવાર કરવી તે વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. અહેવાલ અતુલ લશ્કરી.
જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલરામ. આજ રોજ વિશ્વ મહિલા દિવસ એટલે કે 8મી માર્ચનો કાર્યક્રમ અમે જામકંડોરણા ખોડલધામ મહિલા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ખોડલધામ મહિલા સમિતિ પ્રમુખ રશ્મિબેન બાલધા. આજ રોજના વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમમાં અમારે બહેનોને લગતા ગાયનેક પ્રશ્નો અને તેનું નિરાકરણ વિશેનો પ્રોગ્રામ રાખેલો. તેમાં વરદાન હોસ્પિટલમાંથી ભાલોડિયા સરનો ખૂબ ખૂબ સહકાર મળેલો. ભાલોડિયા સર તેમજ તેમની ટીમ દ્વારા હાલમાં જે બહેનોમાં લગતા પ્રશ્નો છે, એટલે કે બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર અને બીજા મેનોપોઝને લગતા જે કાંઈ પ્રશ્નો છે એનું ખૂબ જ સારી રીતે સોલ્યુશન કરવામાં આવ્યું. પ્રોજેક્ટર દ્વારા પણ સમજાવવામાં આવ્યું અને પાછળના સેશનમાં બહેનોએ લાઈવ સર સાથે વાત કરીને જે કાંઈ હતા પ્રશ્નો એનો સોલ્વ કર્યો.